નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે આપણે વાત કરીશું ચુવાડ ચોકની માં બહુચરના ઇતિહાસ વિશે. મિત્રો, આ વાત આશરે 70 વર્ષ પહેલાંની છે. સુસવાઈ કરીને એક ગામ હતું. આ સુસવાઈ ગામના એક ભુવાએ 999 ગામની નાત તેડાવી અને કહ્યું કે મારી બેચરાજી મરી ગઈ છે, તો એનું મારે આજે બેસણું કરવું છે. પછી તો મિત્રો, એ ભુવા સાથે જે થયું ને એ જોવા લાયક છે. તો આવો મિત્રો, જાણીએ તેની સંપૂર્ણ વાર્તા. મિત્રો, એક સુસવાઈ ગામમાં વીરાદાદા કરીને ભુવો રહેતો હતો. આ વીરાદાદો માતા બહુચરમાના ભુવા હતા. આ વીરાદાદો એક દિવસ વનવગડામાં ફરવા નીકળ્યા અને ત્યારે તેમના દીકરાઓએ તેતર પકડ્યા હતા. આ જોઈ વીરાદાદાએ બાળકોના હાથમાંથી તેતર લઈ લીધા અને કહ્યું કે આમ પક્ષીઓને હેરાન ના કરવા જોઈએ. પરંતુ તે જ સમયે સુસવાઈ ગામના ત્રણ જુવાનો ત્યાંથી નીકળ્યા અને તેમને એમ લાગ્યું કે આ વીરાદાદા તેતર પકડી રહ્યા છે, એટલે તેમને વીરાદાદાના હાથમાંથી તેતર લઈ લીધા અને તેતર ઉડાડી દીધા અને તેઓ વીરાદાદાને મારવા લાગ્યા. વીરાદાદાને ત્રણ લાકડીઓ મારી અને ત્યાંથી ચાલી નીકળ્યા. વીરોદાદો બહુચરમાના ભુવા હતા અને તે જ સમયે ચૈતર મહિનો પણ ચાલતો હતો અને વીરાદાદાને નોરતાનો ઉપવાસ પણ હતો, એટલે વીરાદાદાએ નિશાસો નાખ્યો. વીરાદાદાને તેમના તેતર છૂટી ગયા, તેમનો એમને કાંઈ વાંધો નથી, પણ આ ત્રણ જુવાને તેમને પૂછ્યા કાછ્યા વગર ત્રણ લાકડીઓ મારી અને જેને ક્યારેય કોઈ જાતનું અપમાન પણ સહન ના કર્યું હોય ને એવા માણસને વન વગડામાં જો કોઈ વગર વાંકનું મારી જાય ને તો તેના ઉપર આબ તૂટી પડ્યું હોય એવી વેદના થાય છે. અને આજે વીરાદાદા જે પોતે બહુચરમાના ભુવા હતા અને પોતાની પાસે મા બહુચરાજીનો કરંડિયો હતો, છતાંય પેલા ત્રણ જુવાનો જે વીરાદાદાને ત્રણ ચાર લાકડીઓ મારી અને વીરાદાદાને ખૂબ જ ખોટું લાગ્યું છે. અને પછી તો વીરોદાદો ત્યાં જ ધરતીમાં ઊંડો ખાડો ખોદ્યો અને માતા બહુચરાજીનો કરંડિયો તેમાં દાટી દીધો અને માથે ધૂળ વાળી દીધી અને કહે છે કે હે મારા 71 પેઢીના વડવાની દેવ, તારા નામ માથે અને તારા બળથી હું આ દુનિયામાં ગદગદ છાતી ફૂલાવીને ફરતો હતો અને આજે મારે લાકડીઓના ઘા સહન કરવા પડ્યા અને એમાંય તું મારી સાથે હતી તોય, માટે આજથી તું મારી બેચરાજી મારા માટે મરી ગઈ અને એટલે હું તને જમીનમાં દફનાવી દઉં છું. આમ વીરાદાદા માતા બહુચરાજીના કરંડિયાને જમીનમાં દાટી દીધો અને પછી ગામમાં આવ્યા અને રડતી આંખે કહેવા લાગ્યા કે સાંભળો ગામ લોકો, મારી બેચરાજી મરી ગઈ છે અને મારે એનું બેસણું રાખવું છે. અને આમ બારમા દાડે વીરોદાદો બોલ્યા કે મારી બેચરાજી મરી ગઈ છે અને હું તેને જમીનમાં દાટીને આવ્યો છું. અને પછી તો વીરાદાદાએ 999 ગામની નાત તેડાવી અને બધા લોકો પૂછે છે કે શું થયું, તો કે મારી બેચરાજી મરી ગઈ.
ત્યારે લોકો કહેવા લાગ્યા કે અલ્યા, માતાઓ વળી મરી જતી હશે? કે હા, મારી માતા બેચરાજી મરી ગઈ. ત્યારે બધા લોકોએ પૂછ્યું કે કેવી રીતે? ત્યારે વીરો દાદો કહે છે કે મારે ચૈતર મહિનાના નોરતા ચાલતા હતા અને મને સુસવાઈ ગામના 3 જુવાનોએ મને વગર વાંકે 3 લાકડીઓ મારી છે અને આજે મારી પાસે મારી બહુચરાજીનો કરંડિયો હતો. જો મારી માતાનો કરંડિયો મારી સાથે હોય અને મારી દેવી મારી પડખે ઊભી હોય અને આમ મને લોકો 3 લાકડીઓ મારી જાય તો મને નક્કી થઈ ગયું કે મારી બેચરાજી મરી ગઈ છે, નહીતર મારો વાળ પણ વાંકો કોઈ ના કરી શકે. અને આમ જ્યારે ગામ લોકોની વચ્ચે વીરાદાદાએ વાત કરી ત્યારે ટોળામાં ઊભેલી એક 7 વર્ષની દીકરી ધૂણવા લાગી અને બોલી કે ખમ્મા મારા વીરા, હું તારા બાપની દેવી બેચરાજી આવી. કે હે માં, બોલ માડી. ત્યારે મારી બેચરાજી એટલું બોલી કે દીકરા રહેવા દે, ઝેરના કોઈ દિવસ પારખા ના હોય. કે ના માડી, તું જો મારા બાપની દેવી હોય અને જો મારા સાચા મનથી મેં તારી ભક્તિ કરી હોય ને તો આજે મને બતાય અને જેને મને લાકડીઓના ઘા માર્યા છે ને ત્યાં જઈને ભડાકો કર, જેથી કહેવાય કે મારા ઘરમાં જીવતા ખાઈ જાય ને એવી મારી કુળની દેવી મારી બેચરાજી બેઠી છે. ત્યારે બેચરાજી એટલું બોલી કે જા, કાલે સવારનો દિવસ ઉગે અને જે 3 જુવાનો જે તને લાકડીઓ મારી ગયા છે ને એ ત્રણેયના કાલે ઉગતા સૂરજની સાથે જો એમની નનામીઓ કાઢું ને તો એમ માનજે કે તારા બાપની દેવી બેચરાજી બોલી હતી. અને પછી તો રાત પડી અને બીજા દિવસે સવારે ત્યાં તો ગામમાં આખું ગામ ભેગું થયેલું હતું. ત્યારે ભુવા વીરાદાદાએ જઈને જોયું તો પેલા ત્રણેય જુવાનો મરેલા પડ્યા છે. અને આ જોઈને તો વીરાદાદો ખૂબ જ પછતાયા અને પોતાની આંખમાં આંસુ આવી ગયા અને પાછા દોડ્યા માતા બહુચર માના મઢમાં અને બે હાથ જોડી રડવા લાગ્યા અને બોલ્યા કે હે મારી દેવી, મને બોલતા તો બોલાઈ ગયું અને હું ત્યારે ગુસ્સામાં હતો, પણ હે માં, મેં તારું માપ કાઢી દીધું. માડી, ત્રણેય જુવાનોને આ મરવા ના દેવાય. અને મારી બહુચરા, આજે મને વીરા દાદાને તું જે દંડ આપે ને એ હું મંજૂર કરીશ. અને હે માડી, જો તારે મારો જીવ પણ જોતો હોય ને તો હું મારો જીવ પણ આપી દઈશ, પણ આ ત્રણેય જુવાનોને બચાવી દે માં, એને રાખ ના થવા દેતી માં. અને પછી તો પેલા ત્રણેય જુવાનોની ગામ વચ્ચે નનામી નીકળી અને આખું ગામ રડવા લાગે છે. અને જેવી જ નનામીઓ નીકળી ત્યાં તો પેલી 7 વર્ષની દીકરી ધૂણવા લાગી અને તેના માતા બહુચરાજીનો અવતાર આવે છે. અને ત્યારે તે ગામ લોકોને કહે છે કે ગામ લોકો ઊભા રહો, આજે જે 3 જુવાનોની નનામી નીકળી છે તે મોતે નથી મર્યા, પણ મેં બહુચરાજીએ માર્યા છે.
અને મારા ભુવાએ મને છંછેડી અને મને ટવકો કર્યો એટલે મારે આવું કામ કરવું પડ્યું. પણ જો મારો ભુવો સાચો હોય અને આ નનામીઓ હેઠી ઉતારો. અને આ તો મારા ભુવાને અને ગામ લોકોને બતાવવું હતું કે માતાઓ શું છે. અને આ નનામીઓ હેઠી ઉતારી અને બહુચરાજીનો માંડવો મારા ભુવાના ઘરે આવીને નાખો તો હું આ ત્રણેયને જીવતા કરું. અને ત્યારે આખા ગામના લોકોએ પાઘડી ઉતારીને એટલું કહ્યું કે હે માડી, અમે તમારો માંડવો નાખીશું, પણ પહેલાં આ ત્રણેયને જીવતા કર. ત્યારે પેલી 7 વર્ષની દીકરી કહે છે કે મારા કુબામાં મારો ભૂવો બેઠો છે અને એના કોઠે જો હું માતા શરૂ થઉં અને એ આવી અને આ નનામીને 3 ઠેબા મારે અને જો ત્રણેય મરેલા મળદાને જીવતા કરી નાખું ને તો એમ માનજો કે ચુવાળના ચોકે વસનારી બહુચર માતા બોલી હતી. અને પછી તો આખું ગામ વીરાદાદાના કુબે આવી પહોંચ્યું અને આવી ત્રણેય નનામીઓ હેઠી ઉતારી અને કુબાની બહાર ઊભા રહી અને ગામના મુખીએ બૂમ પાડી કે હે વીરાદાદા, બેચરાજીના ભુવા બાપા, આ ત્રણેય જુવાનોને બચાવી લો, નહીતર આ ત્રણેય જુવાનો રાખનો ઢગલો થઈ જશે. અને ત્યારે વીરાદાદા કુબામાંથી બહાર આવ્યા અને આવીને નનામી સામે જોઈને ત્યાં તો વીરાદાદાને માતા બહુચરાજીનો પવન આવી ગયો અને નનામીને 3 ઠેબા માર્યા ને ત્યાં તો પેલા 3 જુવાનો આળસ ખાઈને ઊભા થયા. અને મિત્રો, એ દિવસે આખા ગામે વીરાદાદાની બેચરાજીનો જે જે કાર બોલાવે છે. આમ મારી ચુવાડ ચોકવાળી બહુચરમાં આવા ઇતિહાસ રચે છે. તો મિત્રો, આ હતો બહુચર માનો ઇતિહાસ. મિત્રો, આવા જ રોચક ઇતિહાસના વીડિયો જોવા માટે અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને આજે જ સબસ્ક્રાઈબ કરો.